બાર હજાર વર્ષ પછી ફાટ્યો જ્વાળામુખી, ઝેરી ધુમાડો અને રાખ ભારતના રાજસ્થાન અને દિલ્હી સુધી ઘૂસ્યા. શું વર્ષ બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ થઈ જશે? બાબા વેંગાની થઈ વિસ્ફોટક ભવિષ્યવાણી. નમસ્કાર મિત્રો. તો મિત્રો, હાલ ઇથોપિયા દેશમાં બાર હજાર વર્ષ પછી રહસ્યમય રીતે એક જવાળામુખી ફાટ્યો હતો, જેમાંથી નીકળેલો રાખ અને ધુમાડો ભારતના રાજસ્થાન બોર્ડરમાંથી ઘૂસીને આપના દેશમાં પ્રવેશ્યો હતો. જે બાદ દિલ્હીમાં થોડા દિવસે એકદમ સાંજ પડી ગઈ હોય તેવું વાતાવરણ સર્જાયું હતું. રાજસ્થાનમાં પણ જ્વાળામુખીના વાદળો જોવા મળ્યા હતા. આ બધી કુદરતી ઘટનાઓ બાદ બાબા વેંગાની વિસ્ફોટક ભવિષ્યવાણીએ સૌ કોઈ લોકોને ચોંકાવી દીધા છે. બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી છે કે સાલ બે હજાર છવ્વીસમાં આ દુનિયા ખતમ થઈ જશે. વર્ષ બે હજાર છવ્વીસમાં મોટી કુદરતી આફતો આવશે, એકબીજા દેશો વચ્ચે લડાઈ શરૂ થશે, મોટું યુદ્ધ જામશે અને આ રીતે દુનિયાનો અંત આવશે. તેમની આ ભવિષ્યવાણી સામે આવતા જ સૌ કોઈ લોકો ડરી પણ ગયા છે, કારણ કે આ પહેલા પણ તેમની અમુક ભવિષ્યવાણીઓ ખૂબ જ સાચી પડી ગઈ છે. એક વર્ષ પહેલા જ બાબા વેંગાએ ભવિષ્યવાણી કરી હતી કે ભૂકંપ, ઝાટકા અને જ્વાળામુખી ફાટશે, ભારે વરસાદ અને પૂર આવશે. તેમની આ ભવિષ્યવાણી સાચી પણ પડી ગઈ છે. ઇથોપિયામાં દેશનો બાર હજાર વર્ષથી મૃત પડેલો જ્વાળામુખી અચાનક જ ફાટી નીકળે છે, તો બીજી તરફ મ્યાનમારમાં આ માર્ચ મહિનામાં આવેલો ભૂકંપમાં ત્રણ હજાર કરતાં પણ વધારે લોકોને મૃત્યુ થયા હતા. પંજાબમાં પૂર જોવા મળ્યું હતું. આ બધી ઘટનાઓ સાચી પડતા તેમની વર્ષ બે હજાર છવ્વીસને લઈને કરેલી ભવિષ્યવાણીથી સૌ કોઈ ડરી ગયા છે. બાબા વેંગાએ વર્ષ બે હજાર છવ્વીસને લઈને ભવિષ્યવાણી કરી છે કે મોટું વિશ્વયુદ્ધ જામશે, કૃત્રિમ બુદ્ધિમત્તા એટલે કે એઆઈનો મોટો ખતરો, સોનાના ભાવ અને શેર બજારમાં ભયંકર ઘટાડો, મોટું આર્થિક સંકટ આવશે. બાબા વાંગાની આગાહીઓ ઘણીવાર સોશિયલ મીડિયા પર વાયરલ થાય છે અને લોકોએ તેને ગંભીરતાથી લીધી છે. જો કે વૈજ્ઞાનિકો માને છે કે કુદરતી ઘટનાઓને તેમની આગાહીઓ સાથે જોડવી ખોટી છે. પણ મિત્રો, અહીં એક બહુ જરૂરી સત્ય જાણવાનું છે. જ્યારે વૈજ્ઞાનિકો અને રિસર્ચરોએ બાબા વેંગાની આ આગાહીઓની તપાસ કરી, ત્યાં તેઓને કોઈ પુરાવો મળ્યો જ નથી. બાબા વેંગાની મોટા ભાગની ભવિષ્યવાણીઓ મૌખિક હતી, ક્યાં લખવામાં આવી નથી, ક્યાં ઓથોરાઇઝ રેકોર્ડ નથી અને મોટા ભાગની આગાહીઓ લોકો સમય સાથે વધારી ચડાવીને કહી દે છે. આધુનિક વિજ્ઞાન કહે છે, જ્વાળામુખી ફાટવો, ભૂકંપ, વાતાવરણના ફેરફાર આ કુદરતી ઘટનાઓ છે. તેને કોઈ આગાહી સાથે જોડવું યોગ્ય નથી. અરે હા, બે હજાર છવ્વીસમાં દુનિયા ખતમ થવાની કોઈ પણ વૈજ્ઞાનિક શક્યતા નથી. કોઈ ગ્રહ પૃથ્વી સાથે અથડાવાનો નથી, કોઈ વૈશ્વિક કુદરતી વિનાશ થવાનો નથી, કોઈ અંત આવવાનો નથી. મિત્રો, ડરવાની જરાય જરૂર નથી. બાબા વેંગાની આગાહી વિજ્ઞાન પ્રમાણે સંપૂર્ણપણે ખોટી છે. હા, કુદરતી આફતો આવતી રહેશે, પણ તે પૃથ્વીનો નેચરલ સાયકલ છે, દુનિયાનું અંત નહીં. તો હવે પ્રશ્ન, આ બધી ઘટનાઓ વિશે તમારું શું કહેવું છે? શું તમને લાગે છે કે આગાહીઓ સચ્ચી હોઈ શકે કે તમે વિજ્ઞાનમાં વિશ્વાસ કરો છો? તમારો જવાબ કમેન્ટમાં જરૂરથી લખજો. અને હા, આવા જ રસપ્રદ વિડીયો જોવા આપની યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરતા જજો. ધન્યવાદ.